આજે ઘરમાં રોટલી વધી હતી. આ રીતે 5-6 રોટલી વધી એટલે શું બનાવવું એવું હું વિચારી રહી હતી. એવામાં વરસાદ વરસ્યો અને મેં અહીંયા રોટલીના ભજીયા તૈયાર કરી લીધા. ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી ભજીયા બન્યા હતા અને ફટાફટ બની પણ ગયા હતા. ફ્રેન્ડ્સ, આ ભજીયા ખાઈને તો ઘરમાં બધાએ મારા વખાણ કર્યા, એટલે મેં વિચાર્યું કે આ રેસીપી હવે હું તમારી સાથે શેર કરું. તો શું વિચારી રહ્યા છો? રેસીપી શીખવી છે ને? તો વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોજો, કારણ કે એકદમ ચટપટા નવા રોટલીના ભજીયાની રેસીપી પહેલાં તમે ક્યારેય નહીં ખાધી હોય. તો ફ્રેન્ડ્સ, જો આ રેસીપી તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લો. તો રોટલીના ચટપટા ભજીયા બનાવવા માટે મેં અહીંયા 6 નંગ બટેકાને બાફી લીધા હતા અને ત્યારબાદ આ રીતે ફોકની મદદથી તેને એકદમ સરસ મેશ કરી લીધા. આ બટેકા ગરમ હોય ત્યારે જ તેને ફોકની મદદથી આ રીતે મેશ કરશો તો એકદમ સરસ તે સ્મૂથલી મેશ થઈ જશે. આને આપણે થોડીવાર માટે સાઈડ પર રાખીએ અને બીજી બાજુ આપણે અહીંયા એક બાઉલની અંદર 1.5 વાટકી ચણાની દાળનો લોટ ઉમેરીએ, એટલે કે બેસન ઉમેરીએ. બેસનને ચાળીને પછી જ તેનો ઉપયોગ કરવાનો, એટલે લમ્પ્સ ફ્રી બેટર તૈયાર થશે. અહીંયા મેં થોડાક લીલા ધાણા ઉમેર્યા છે, 1 ચમચી મીઠું ઉમેર્યું છે અને આ રીતે અડધી ચમચી મેં તેમાં રેડ ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન મેં તેમાં તેલ ઉમેરી લીધું અને પાણી ઉમેરી આ રીતે મિક્સ કરી અને તેનું એકદમ સરસ બેટર તૈયાર કરી લીધું છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જો વાતો કરતાં કરતાં બેસનનું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું અને તમે જો આ રીતે એકદમ સરસ સ્મૂથ બેટર બનીને રેડી છે. આને પણ હવે આપણે અત્યારે સાઈડ પર રાખીશું અને હવે જે રોટલી વધેલી હતી તેનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે તે પણ હું તમને જણાવી દઉં. તો આ રીતે 6 નંગ રોટલી વધી હતી મારી પાસે અને તેને હવે કટરની મદદથી હું કટ કરી લઉં છું. તો આ રીતે જે નાની સાઇઝનું કટર હતું તેનાથી મેં આ રોટલીમાંથી 4 પીસીસ કટ કર્યા છે. તો નાના નાના 4 રાઉન્ડ્સ આ રીતે કટ થઈ જાય છે. અહીંયા જુઓ, હવે આ ચારે ચાર જે રાઉન્ડ નાની નાની સાઇઝના રોટલીના ટુકડા છે તેને આપણે આ રીતે એક બાજુમાં મૂકી દઈએ અને આ જે રોટલી વધી છે તેને આપણે આ રીતે નાના કટકા કરી અને તેલમાં ફ્રાય કરી અને ચવાણામાં મિક્સ કરીને ખાઈ શકાય અથવા એમને મસાલો ઉમેરીને પણ ક્રિસ્પી રોટલી તળીને ખાઈ શકાય. તો અહીંયા જુઓ, મારી પાસે 6 રોટલી હતી અને તેમાંથી આ રીતે 24 નાના નાના ગોળ ટુકડા તૈયાર થયા છે. હવે અહીંયા એક તવો લઈ લેવાનો છે અને તેમાં થોડુંક ઓઇલ ઉમેરી બ્રશની મદદથી આ ઓઇલને બધી બાજુએ ફેલાવી લેવાનું છે. ત્યારબાદ આ રોટલીના ટુકડાને આપણે તેમાં આ રીતે ગોઠવી દઈએ અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈએ. તો આ રોટલીના ટુકડા એકદમ સરસ ક્રિસ્પી થાય તે માટે આપણે ધીમા તાપે તેને આ રીતે પ્રેસ કરીને શેકી લઈએ. તો રોટલી દબાવવાનું જે આવે છે તેની સાથે તમે કરી શકો અથવા આ રીતે તાવેથાની મદદથી તમે તેને પ્રેસ કરીને શેકી શકો છો. તો એક બાજુ તે ક્રિસ્પી થઈ છે, હવે બીજી સાઈડ મેં તેની ચેન્જ કરી લીધી છે અને બીજી સાઈડ પણ તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. તો રોટલીના આ ટુકડાને ક્રિસ્પી થવામાં વધારે સમય નથી લાગતો, 1થી 1.5 મિનિટમાં જ તે બંને બાજુએથી એકદમ સરસ ક્રિસ્પી બની જતા હોય છે. અને હવે આ રોટલીના ટુકડાને આપણે આ રીતે તાવેથા ઉપર ભેગા કરી લેવાના છે. બાકીના ટુકડાને પણ સેમ એ જ રીતે આપણે શેકીને ક્રિસ્પી કરી લઈએ અને ત્યારબાદ તેને આપણે આ રીતે એક પ્લેટમાં ભેગા કરી લઈએ. તો આ રોટલીના ટુકડાને આપણે થોડીવાર માટે ઠંડા થવા દેવાના છે, ત્યાં સુધી આપણે હવે ચટણી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા 7થી 8 કળી લસણની લીધી છે, 3 લીલા મરચાં ઉમેર્યા છે, એક ડુંગળી મેં તેમાં ઉમેરી છે અને 2 ટેબલ સ્પૂન મેં અહીંયા શેકેલા ચણા ઉમેર્યા છે અને આ રીતે હું તેમાં 100 ગ્રામ જેટલા લીલા ધાણા ઉમેરી લઉં છું. ચટણીમાં ખટાશ માટે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેર્યો છે અને ગળપણ માટે મેં અહીંયા 1 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી છે. આ રીતે અડધી ચમચી તેમાં મીઠું ઉમેરી લેવાનું છે અને ચટણી એકદમ સરસ ગ્રાઇન્ડ થાય તે માટે 1/4 કપ જેટલું ઠંડુ પાણી ઉમેરવાનું છે. અહીંયા તમે પાણીની જગ્યાએ બરફનો ઉપયોગ બી કરી શકો છો. અને હવે આને આપણે અગારોના પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર ફક્ત 30 સેકન્ડ માટે જ ગ્રાઇન્ડ કરીશું અને એકદમ ટેસ્ટી, ચટપટી, ખાટી, મીઠી અને સ્મૂથ એવી આપણી આ લીલી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો તમે જુઓ, ચટણીનો કલર પણ એકદમ સરસ ગ્રીન આવ્યો છે. ચટણીને તમે જેટલું ફાસ્ટલી ગ્રાઇન્ડ કરો એટલો જ ચટણીનો કલર ગ્રીન રહે છે. તો ફ્રેન્ડ્સ, અગારોનું પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે બીજી બાજુ અહીંયા આપણા બટેકા થોડાક ઠંડા થઈ ગયા છે, તો આપણે તેમાં ઝીણી સમારેલી એક ડુંગળી ઉમેરીએ, 3થી 4 ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું, અડધી વાટકી આપણે ઝીણી સમારેલી કોથમીર ઉમેરીએ અને 3 ટેબલ સ્પૂન આપણે તેની અંદર મસાલા સિંગ ઉમેરીશું. ત્યારબાદ મેં તેની અંદર આ રીતે 5 ચમચી હળદર એડ કરી છે, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે, 1 ચમચી મેં તેમાં લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે, અડધી ચમચી મેં તેમાં શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે, અડધી ચમચી મેં તેમાં ગરમ મસાલો ઉમેર્યો છે, 1 ચમચી મેં તેમાં આમચૂર પાવડર ઉમેર્યો છે અને અડધી ચમચી મેં તેમાં જીરું ઉમેર્યું છે. હવે ફ્રેન્ડ્સ, આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો અહીંયા બટેકા થોડાક થોડાક નવસેકા ગરમ છે એટલે અત્યારે મેં મીઠું નથી ઉમેર્યું. પહેલાં આ બધા જ મસાલા આપણે સારી રીતે મિક્સ કરી લઈએ અને ત્યારબાદ આને આપણે હજી 5-7 મિનિટ ઠંડા કરી લઈએ અને આ મસાલો એકદમ સરસ ઠંડો થાય ત્યારબાદ જ તમારે તેમાં આ રીતે સ્વાદ પ્રમાણે 1 ચમચી મીઠું ઉમેરી તેને મિક્સ કરવાનું. જો બટેકા ગરમ હોય એ સમયે તમે તેમાં મીઠું ઉમેરશો તો બટેકામાં પાણી વળતું હોય છે અને મસાલો ઢીલો થઈ જતો હોય છે.
હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે આપણે બેસનનું બેટર સાઈડ પર રાખ્યું હતું તેમાં આ રીતે આપણે 5 ચમચી સોડા ઉમેરીશું અને તેને સારી રીતે બેટરમાં મિક્સ કરી લેવાનું છે. સોડા તમારે ત્યારે જ ઉમેરવાની જ્યારે તમારે ભજીયા ફ્રાય કરવાના હોય, એની 1-2 મિનિટ પહેલાં જ તમારે ઉમેરવાની છે. અહીંયા ભજીયાનું બેટર પણ એકદમ સરસ રેડી છે અને હવે આપણે ભજીયા બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે જે રોટલીના ટુકડા હતા જેને આપણે ક્રિસ્પી કરીને રાખ્યા હતા તેની ઉપર આપણે બટેકાનો મસાલો આ રીતે એકદમ સરસ સેટ કરવાનો છે. તો જો આ રીતે એકદમ સરસ મેં તેને સેટ કરી લીધો છે. એક બેચમાં એક સાથે તમારે જેટલા ભજીયા ફ્રાય કરવાના હોય એટલા રોટલીના ટુકડા ઉપર તમારે આ મસાલો આ રીતે સેટ કરી લેવાનો. તો અહીંયા જુઓ, પહેલાં હું રોટલીના ટુકડા ઉપર મસાલો સેટ કરી લઉં છું અને ત્યારબાદ આપણે તેને ફ્રાય કરવાનું છે. તો ફ્રાય કરવા માટે આ બેસનનું જે બેટર આપણે તૈયાર કર્યું છે તેમાં આ રોટલીના ટુકડાને મસાલાની સાથે ડીપ કરવાનું છે અને ચમચાની મદદથી આ રીતે આપણે તેને લઈ લઈએ અને ત્યારબાદ આપણે તેને ગરમ કરેલા ઓઇલમાં ઉમેરવાનું છે. સેમ એ જ રીતે આપણે બીજા રોટલીના ટુકડાને પણ બેટરમાં આ રીતે ડીપ કરી લઈશું અને ચમચીની મદદથી આ રીતે આપણે તેને લઈએ અને તેલમાં ઉમેરતા જઈએ. તો એકસાથે તમારે જેટલા ભજીયા ફ્રાય કરવા હોય 5થી 6 તેને આ રીતે તેલમાં ઉમેરી લેવાના. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની. તો મેં અહીંયા એકસાથે 6 ભજીયા ઉમેર્યા છે અને થોડાક ફ્રાય થાય એટલે આપણે તેની સાઈડને આ રીતે ચેન્જ કરીશું. ચારાની મદદથી વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવતા રહીશું જ્યાં સુધી તેનો કલર ગોલ્ડન બ્રાઉન ન થાય. અને તમે જુઓ, થોડી વારમાં જ આ ભજીયા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જશે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકાય છે કે આ ભજીયા એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે અને આને આપણે હવે ગરમા ગરમ સર્વ કરવાના છે. તો મેં અહીંયા એકસાથે ઘણા બધા ભજીયા બીજી બેચમાં પણ ફ્રાય કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આ નવા રોટલીના ચટપટા ભજીયાની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે બસ આટલું. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.